નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ગાથા ગુજરાતી ન્યૂઝ પર. આજરોજ શહેરા તાલુકાના ગાંગડીયા ગામે રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. શહેરા તાલુકાના કાર્યકારી પ્રમુખ તરીકે કોને નિમણૂક કરવામાં આવ્યા તે જાણવા માટે વિડીયો જોતા રહો. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ગાંગડીયા ખાતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. પંચમહાલ જિલ્લાના જિલ્લા પ્રમુખ ચેતનસિંહ પરમાર, નટુકાકા મિથાલી, શહેરા પ્રમુખ ફારૂક મોકલ અને જસવંતસિંહ વકીલ, જસવંતસિંહ ગઢવી, લાલાકાકા બોરિયા, ગુણવંતસિંહ, પપ્પુસિંહ સોલંકી, નટુભાઈ પગી, કિશોરસિંહ, મહેશસિંહ, રાકેશસિંહ, પર્વતસિંહ તેમજ પધારેલા તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓ આ મિટિંગમાં હાજરી આપી હતી. ત્યારબાદ જિલ્લાના પ્રમુખ દ્વારા એવું જાહેર કરવામાં આવ્યું કે શહેરાના કાર્યકારી પ્રમુખ તરીકે નટુકાકા મીઠાલીને નિમણૂક કરવામાં આવ્યા હતા, જેથી આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની જવાબદારી હવે નવેસરથી નટુકાકા મીઠાલી સંભાળશે. પત્રકાર.
પણ જે એ શહેરામાં જે શક્તિવાળા કોંગ્રેસના કાર્યકરો છે એવા બીજે નથી, એ હું કહું છું. જે તમારામાં હિંમત છે લડાઈ લડવાની, કામ કરવાની જે ધગસ છે, તમે ભલે ઓછા હશો પણ એ બીજા માણસોમાં નથી. એટલે ભલે આપણે ઓછા આવીએ, સિંહનો કઈ ટોળો ના હોય, સિંહનો ટોળો ના હોય, આપણે ઓછા માણસો છે, પરંતુ આપણે આપણી વાત સાચી છે, આપણો માલ સાચો છે. આપણે લોકો સુધી ખાલી પહોંચીશું ને લોકો આવવા તૈયાર છે. લોકોના ઘણા પ્રશ્નો છે, પણ અત્યારે તકલીફ એ છે કે આપણે લોકો પાસે જતા નથી અને લોકો પાસે જતા નથી એટલે લોકો આપણી જોડે જોડાઈ શકતા નથી. આપણે શું કરવાનું છે? ખાલી લોકો પાસે જવાનું છે. તમે લોકો પાસે જજો, બાકીની ચિંતા છોડી દેજો, લોકો આપોઆપ તમારી જોડે જોડાશે. એ લોકો લાગવું જોઈએ કે નહીં, કોંગ્રેસ અમારા માટે છે, અમારા માટે કંઈક ઉઠાવશે, પ્રશ્ન ઉઠાવશે, અવાજ ઉઠાવશે. એટલું લોકોને એક માધ્યમ બનવાની જરૂર છે. આપણે માધ્યમ બનીશું તો લોકો આપણી સાથે જોડાવા તૈયાર છે. એટલે હું તમને બધાને વિનંતી કરવા આવ્યો છું કે આપણું સંગઠન, કોંગ્રેસનું સંગઠન આપણે મજબૂત કરવા માટે સૌ પ્રથમ આપણે તાલુકાની સીટ દીઠ એક એક બેઠકનું આયોજન થઈ જાય એ આપણે કરવાનું છે. અને બીજા કરે કે ના કરે ચિંતા છોડ દો, આપણે પહેલ આપણે શહેરાથી જ કરવાની. નટુ કાકા, બરાબર છે? અને આ કાલે સોમવાર છે, આવતા અઠવાડિયે આમ 3 મિટિંગો આપણે કરી દેવાની, બરાબર? અને બને તો ગુણવંતસિંહ આમંત્રણ આપી જ દીધું છે, પહેલું એમની તઈથી જ રાખવાનું છે, એમને કહી જ દીધું છે, એટલે એમનો ટાઈમ પૂછી લેજો, આપણે જતા રહીશું, પહોંચી જઈશું. એટલે આપણે ગુણવંતસિંહ ત્યાંથી જ કરવાનું છે.
બરાબર છે ને ગુણવંતસિંહ?
ખબર હાલ દેવી પડે.
બરાબર. અને એ શરૂઆત આપણે જે કરીએ, આજે શહેરા, આજે આપણે અહીં ગાડી આપણે ગાંગડિયાથી કરી છે, આ શરૂઆત આપણે અટકવા દેવાની નથી. આપણે આ કાયમ અઠવાડિયાની 3 મિટિંગો કરવાની નટુ કાકા.
કેટલી?
3 અઠવાડિયાની 3.
તો જ આપણું કામ થશે, નકર નહીં થાય.
તો જ થશે, નહીં તો થાય નહીં, પહોંચી વળાય નહીં.
હા, તો જ થાય. જે થાય પણ અઠવાડિયાની
અઠવાડિયામાં 3 મિટિંગો કરવાની, અને ગમે.
એટલે જે ભેગા થાય